આગળ વાત કરીએ તો રાજકોટમાં ફોગ લાઇટને કારણે અકસ્માતોની ઘટનામાં વધારો થયો છે. ફોગ લાઇટના કારણે વાહન ચાલકોની આંખો અંજાઈ જાય છે અને તેના કારણે અકસ્માતો થાય છે. સરકારી તંત્ર અને આરટીઓ માત્ર નામ પૂરતી કાર્યવાહી કરતા હોય તેવું દેખાઈ રહ્યું છે. એક બાજુ કાર્યવાહીના નાટક કરવામાં આવે છે તો બીજી બાજુ કંપનીઓ એલઈડી અને ફોગ લાઇટની જાહેરાતો આપે છે. હાઈવે કે શહેરમાં સામેથી ડીપર મારે તો આગળ કંઈ જોઈ શકાતું નથી, ત્યારે રોડ સેફટી બાબતે તંત્ર ગંભીરતા દાખવે તે જરૂરી બન્યું છે.
ફોગ લેમ્પ બનાવે છે તેનું મૂળ ગોતીને એની પર કાર્યવાહી કરો ને. હવે હવે તો અનેક કંપનીઓ ફોગ લેમ્પની જાહેરાતો મસ્ત મોટી આપે છે કે અમે આ પ્રકારની એલઈડી ને ફોગ લેમ્પ આપશો. અરે પણ એને લીધે હજારો વાહન ચાલકોની આંખો રંજાતી હોય છે. કોઈ ઉંમરલાયક વ્યક્તિ હોય તો એમને વિઝિબિલિટી હોઈ જાય તો ગંભીર અકસ્માતોમાં ઘણા લોકોના જીવ જવાની શક્યતાઓ વધે છે. એટલે આ ખરેખર રોડ સેફ્ટી બાબતે જે તે સંબંધિત કલેક્ટરશ્રીઓ, આરટીઓ કચેરી અને પોલીસ તંત્રએ આની ગંભીરતા દાખવી અને તાત્કાલિકપણે આના મૂળ જડમૂળ ગોતવા પડે અને રાજ્ય સરકારે આના માટે કોઈ ખાસ પ્રકારની સજાની જોગવાઈ કરવી જોઈએ, એ અમારી માંગ છે.
સ્કૂટર ઉપર રાત્રે જતા હોય છે ત્યારે સામેથી કોઈ બી વાહન આવતું હોય છે અને એ જ્યારે ડીપર મારતું હોય છે ત્યારે આખું અંજાઈ જાય છે અને કાયદેસર સ્કૂટર જ ઊભું રાખી દેવું પડે છે. આગળ કાંઈ દેખાતું જ નથી. આગળ કાંઈ ખાડો હોય કે આગળ કોઈ બી બીજું વાહન જતું હોય તો કાંઈ દેખાતું જ નથી, જેના લીધે ઘણા અકસ્માત થાય છે અને ઘણા લોકોના મોત પણ થાય છે. એટલે સરકારે આ ફોગ લાઇટ વિશે કંઈક કરવું જોઈએ. એ લોકો મહિને એકવાર ડ્રાઈવ રાખે એવું ના કરવું જોઈએ. આનું કંઈક નિરાકરણ આવે અને પરમનન્ટ સોલ્યુશન આવે એવું કંઈક કરવું જોઈએ.
સામેથી ફોગ લાઇટવાળા વાહનો આવતા હોય અને ક્યાંક ને ક્યાંક અત્યારે હાલના હાલના વાતાવરણ પ્રમાણે ધુમ્મસ પણ જાજી હોય તો ડીપર મારે કે ફોગ લાઇટ એમને એમ પણ સામે હોય તો આંખો અંજાઈ જાય છે. ખાસ કરીને જેને નંબરવાળા ચશ્મા હોય, જેને વધારે નંબર હોય, એમને પણ સો ટકા બહુ પ્રોબ્લેમ પડે છે, કેમ કે ફોગ લાઇટ જ્યારે ડીપર મારે કે અથવા એમને એમ પણ ફોગ લાઇટ સામે આવે તો આંખો અંજાઈ જાય છે. અને ખાસ કરીને જ્યારે પરિવાર સાથે હોય ત્યારે અકસ્માત થાય તો એનો કોણ જવાબદારી લેશે? પોલીસે માત્ર મહિનામાં એક ડ્રાઈવ પણ રોજ ડ્રાઈવ કરવી પડે અને આનું કાયમી નિરાકરણ લાવવા પોલીસે પૂરતા પ્રયાસ પણ કરવા જોઈએ.
પોલીસવાળા ક્યારેક ક્યારેક ડ્રાઈવ કરે છે કે હાલો એક દિવસની ડ્રાઈવ, બે દિવસની ડ્રાઈવ, તો મારું એવું કેવું છે કે ત્રણસો ને પાસઠ દિવસ ફોગ લાઇટની ડ્રાઈવ કરવી જોઈએ. અને બીજી વસ્તુ એ કે ફોગ લાઇટ ક્યાં બને છે ત્યાં જ આપણે રેડ પાડીને એ જ બંધ કરાવી તો ફોગ લાઇટ કોઈ નખાવા જ ન જાય, બરોબર છે. હવે તમે જોવો છો ગોંડલ રોડ ઉપર જે ઓલા કાર ડેકોર વાળા એકો એક દુકાનમાં ફોગ લાઇટ મળી જાય છે, તો આપણે નખાવાની જ મનાઈ છે તો પેલા વેચવાની જ મનાઈ કરવી જોઈએ, તો ક્યાંય ફોગ લાઇટ ને એવું કંઈ આવે જ નહીં એમ.